હાલ દુનિયામાં એક નવી બીમારી સામે આવી છે. આ બીમારીની સૌથી ચોંકાવનારી અને આઘાતજનક વાત એ છે કે ફક્ત અડતાલીસ કલાક એટલે કે બે દિવસમાં માણસને મારી નાખે છે. જાપાનમાં સ્ટ્રેપ્ટોકોકલ ટોક્સિક શોક સિન્ડ્રોમ નામની બીમારી ફેલાઈ રહી છે, જે ખૂબ ઓછા સમયમાં માણસને મારી નાખવાની તાકાત ધરાવે છે. ચાલુ વર્ષમાં નવસો સત્યોતેર જેટલા કેસ સામે આવી ચૂક્યા છે અને તે ઝડપથી ફેલાઈ રહ્યા છે. ગ્રુપ એ સ્ટ્રેપ્ટોકોકસ જીએએસ સામાન્ય રીતે સ્ટ્રેપ થ્રોટ તરીકે ઓળખાતા બાળકોમાં સોજો અને ગળામાં દુખાવાનું કારણ બને છે, પરંતુ કેટલાક પ્રકારના બેક્ટેરિયા ઝડપથી વિકાસશીલ લક્ષણો તરફ દોરી શકે છે, જેમાં અંગમાં દુખાવો અને સોજો, તાવ, લો બ્લડ પ્રેશર, નેક્રોસિસ, શ્વાસ લેવામાં તકલીફ, શરીરના અંગો ખરાબ થવા જેવા લક્ષણો સામેલ છે. પચાસ વર્ષથી વધુ ઉંમરના લોકો સૌથી વધારે આ રોગનો શિકાર બની શકે છે. એસટીટીએસ અને સૌથી ઘાતક પાસું તેની મારી નાખવાની તાકાત છે. આ રોગ અડતાલીસ કલાકમાં માણસને મારી નાખે છે. સવારે પગમાં સોજો, બપોરે ઘૂંટણ સુધી અને અડતાલીસ કલાકમાં મોત. ટોક્યો વિમેન્સ મેડિકલ યુનિવર્સિટી ચેપી રોગોના પ્રોફેસર can કુકુચીએ જણાવ્યું હતું કે જેમ કે દર્દીને સવારે પગમાં સોજો દેખાય છે, તે બપોર સુધીમાં ઘૂંટણ સુધી વિસ્તરી શકે છે અને અડતાલીસ કલાકની અંદર માણસનું મૃત્યુ થઈ શકે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.